નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આપ સૌ માટે આજનો દિવસ ખરેખર ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને કર્મચારીઓ બંને માટે આરોગ્ય સંબંધિત એક મોટો નિર્ણય લીધો છે. હા મિત્રો, આજની માહિતી છે ગુજરાત કર્મયોગી આરોગ્ય સુરક્ષા યોજના અંગે, જેને રાજ્ય કેબિનેટે તાજેતરમાં મંજૂરી આપી છે. આ યોજના હેઠળ લાખો કર્મચારીઓ અને પેન્શનરોને આરોગ્ય સુરક્ષાનો એક નવો ઢાલ મળવાનો છે. તો ચાલો આજે આપણે વિગતવાર સમજીએ કે આ યોજના શું છે, કોને લાભ મળશે, શું નિયમો છે અને મિત્રો કેટલો વીમો મળશે અને કયા કયા લોકો પાત્ર છે અને કયા નહીં, એ બધું જ આપણે આ વિડીયોમાં સરળ ભાષામાં સમજવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ સમજીએ કે આ યોજના શરૂ કરવાની જરૂર શા માટે પડી તેના વિશે. તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આરોગ્ય ખર્ચ સતત વધી રહ્યો છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં સારવાર ખર્ચે આસમાન પહોંચી ગયો છે. એવા સમયે રાજ્ય કેબિનેટે બુધવારે નિર્ણય કર્યો છે કે હવે ગુજરાત કર્મયોગી આરોગ્ય સુરક્ષા યોજના મારફતે તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને કેશલેસ સારવારની સુવિધા આપવામાં આવશે. આ નિર્ણય બાદ રાજ્ય સરકારે આશરે છ પોઈન્ટ ચાલીસ લાખ અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરોને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત હવે સરકારી અને માન્ય ખાનગી હોસ્પિટલોમાં સારવાર માટે કોઈપણ રકમ રોકડ ચૂકવવાની જરૂર નહીં રહે, એટલે કે કેશલેસ ટ્રીટમેન્ટ થશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં શું શું સુવિધા મળશે તેના વિશે. તો આ યોજનામાં પ્રતિ પરિવાર રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવારની મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલે કે જો પરિવારના કોઈ સભ્યને ગંભીર સારવારની જરૂર પડે તો વર્ષ દરમિયાન રૂપિયા દસ લાખ સુધીનો ખર્ચ સીધો વીમા હેઠળ આવશે. આ સુવિધા જી કેટેગરી કાર્ડ ધરાવતા કર્મચારીઓ અને પેન્શનરોને મળવાની છે. આ યોજનામાં પીએમ જય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મામૃતમ યોજનાના ધોરણે કવરેજ આપવામાં આવશે. એટલે કે જે રીતે આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા લોકો કેશલેસ સારવાર મેળવે છે, એ જ રીતે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને પણ હવે સમાન સુવિધા મળવાની છે.
મિત્રો, હાલ રાજ્યમાં કુલ બે હજાર છસો અઠ્ઠાવન હોસ્પિટલોમાંથી સત્તરસો ચોપન સરકારી અને નવસો ચાર ખાનગી હોસ્પિટલ આ યોજનાથી જોડાયેલી છે. આ તમામ હોસ્પિટલોમાં આશરે બે હજાર ચારસો એકોતેર પ્રકારની સારવારની પ્રક્રિયાઓ કવર કરવામાં આવશે. એટલે કે હૃદય, કિડની, કેન્સર, સર્જરી, એન્જિયોપ્લાસ્ટી જેવી મોટી સારવારથી લઈને સામાન્ય ઓપરેશન સુધીની મોટાભાગની પ્રક્રિયા તેમાં આવરી લેવામાં આવશે. પરંતુ એક બાબત ખાસ ધ્યાન રાખવાની છે, એ છે કે મિત્રો, આ યોજનામાં ઓપીડી એટલે કે આઉટ પેન્શન ટ્રીટમેન્ટનો સમાવેશ નથી. એટલે કે સામાન્ય તબીબી ચકાસણી કે પછી નાની સારવાર માટે મળતું માસિક મેડિકલ એલાઉંસ જેમ છે તેમ જ ચાલુ રહેવાનું છે. હવે મિત્રો, હાલમાં જે નિવૃત્ત કર્મચારીઓને દર મહિને રૂપિયા એક હજાર તબીબી ભથ્થું એટલે કે મેડિકલ એલાઉંસ મળે છે તે તેમનું ચાલુ રહેશે. આ યોજનાથી તેની કોઈ પણ કપાત કે બદલાવ નહીં આવે. એટલે કે પેન્શનરોને હવે બે ફાયદા મળવાના છે. એક તો રૂપિયા એક હજારનું માસિક પેન્શન અને ભથ્થું ચાલુ જ રહેવાનું છે અને બીજું છે કે વર્ષમાં રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવારની સુવિધા પણ મળવાની છે. હવે મિત્રો, આ યોજનાનો પ્રીમિયમ ખર્ચ પણ સરકાર ઉઠાવશે. રાજ્ય સરકાર પર આશરે રૂપિયા ત્રણસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ કરોડનો પ્રીમિયમ બોજ આવવાનો છે. પ્રતિ પરિવાર માટે દર વર્ષે રૂપિયા ત્રણ હજાર સાતસો આઠનો પ્રીમિયમ નક્કી કરવામાં આવ્યો છે, જે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે પેન્શનરો અને કર્મચારીઓને અલગથી કોઈપણ રકમ ચૂકવવાની જરૂર નહીં રહે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાથી કોને લાભ મળવાનો છે તેના વિશે. તો મિત્રો, આ યોજનામાં ઘણા વર્ગોને લાભ મળવાનો છે, જેમાં રાજ્ય સરકારના બધા કર્મચારીઓ અને અધિકારીઓનો સમાવેશ થાય છે, નિવૃત્ત પેન્શનરોનો સમાવેશ થાય છે અને મિત્રો, તેમના આશ્રિત પત્ની, સંતાનો અથવા પરિવારના સભ્યોનો પણ સમાવેશ થાય છે. તેમજ ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદર હેઠળ તબીબી વળતર માટે પાત્ર વ્યક્તિઓ એટલું જ નહીં, પરંતુ અખિલ ભારતીય સેવા એટલે કે ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીઓ અને પેન્શનરોને પણ આ યોજનાનો લાભ મળવાનો છે. હવે મિત્રો, વાત કરીએ કે કોને લાભ નહીં મળે તેના વિશે. તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે કેટલાક વર્ગોને આ યોજનામાંથી બહાર રાખવામાં આવ્યા છે. ખાસ કરીને વય વંદના યોજનાનો લાભ રહી લઈ રહેલા સિત્તેર વર્ષથી વધુના ઉંમરના પેન્શનરો આ યોજનામાં પાત્ર નહીં રહે. એટલે કે જો કોઈ પેન્શનર હાલ વય વંદના હેઠળ તબીબી સહાય મેળવી રહ્યા છે તો તેઓ આ યોજનામાંથી બહાર રહેશે. તેમજ હાલમાં ફિક્સ પે કર્મચારીઓ માટે અગાઉથી જ કર્મયોગી એટલે કાર્ડ યોજના ચાલી રહી છે, જેથી તેઓ પણ હાલ હાલની યોજનામાં સામેલ નહીં થાય. હવે મિત્રો, વાત કરીએ પ્રક્રિયા વિશે, એટલે કે કેવી રીતે મળશે કેશલેસ સારવાર તેની વિશે. તો આ યોજના પીએમ જય નોડલ એજન્સી દ્વારા ચલાવવામાં આવે છે. એટલે કે જે રીતે આયુષ્યમાન ભારત કાર્ડનું સંચાલન થાય છે, એ જ માધ્યમ દ્વારા આ યોજનાનું પણ સંચાલન થશે. દરેક પાત્ર પરિવારને જી કેટેગરી કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ સાથે તેઓ રાજ્યની કોઈપણ પીએમ જય અથવા તો મામૃતમ જોડાયેલી હોસ્પિટલમાં સીધી કેશલેસ સારવાર લઈ શકશે. હોસ્પિટલમાં દાખલ થતાં જ જરૂરી વિગતો ચકાસાયા બાદ સારવાર શરૂ થશે અને બિલની ચૂકવણી સીધી જ યોજના હેઠળ થશે. હવે મિત્રો, આપણે સામાન્ય પ્રશ્નો અને સ્પષ્ટતાની વાત કરીએ કે અમુક લોકોના પ્રશ્નો છે કે શું આ યોજના બધા પેન્શનરો માટે ફરજિયાત છે? તો મિત્રો, એનો જવાબ છે હા. સરકાર મુજબ પાત્ર પેન્શનરોને આપોઆપ સામેલ કરવામાં આવશે, કારણ કે પ્રીમિયમ સરકાર ચૂકવશે. હવે મિત્રો, વાત કરીએ કે શું ખાનગી હોસ્પિટલમાં પણ સારવાર મળશે તેના વિશે, તો મિત્રો જવાબ છે હા. નવસો ચાર ખાનગી હોસ્પિટલ યોજનાથી જોડાયેલી છે, એટલે ખાનગીમાં પણ કેશલેસ સારવાર મળી રહેશે. અને મિત્રો, બીજો એક પ્રશ્ન એ છે કે શું ઓપીડી એટલે કે બાહ્ય સારવાર માટે પણ સહાય મળશે? તો મિત્રો, આનો જવાબ ના છે, કારણ કે ઓપીડી આ યોજનામાં આવરી લેવામાં આવી નથી, પરંતુ રૂપિયા એક હજારનું માસિક મેડિકલ એલાઉંસ ચાલુ રહેશે. હવે મિત્રો, વાત કરીએ યોજનાથી થનારા ફાયદા વિશે, તો આ યોજના અમલમાં આવતા રાજ્યના લાખો પેન્શનરોને નાણાકીય રાહત મળશે. અત્યાર સુધી પેન્શનર મિત્રો પોતાના આરોગ્ય માટે મોટી રકમ ખર્ચતા હતા. ખાસ કરીને રિટાયરમેન્ટ પછી મોંઘી સારવારના કારણે અનેક મુશ્કેલીઓ આવતી હતી, પરંતુ હવે કેશલેસ સારવારથી આ ચિંતા ઘણી ઘટી જશે. સાથે જ આ યોજનાથી સરકારી કર્મચારીઓની સુરક્ષા પણ વધવાની છે. જો કોઈ કર્મચારી ફરજ દરમિયાન બીમાર પડે કે અકસ્માતમાં ઈજા થાય તો તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લઈ શકશે અને ખર્ચની કોઈ જ પણ અડચણ નહીં રહે. તો મિત્રો, આ હતી માહિતી દરેક પેન્શનર માટે અગત્યની છે. આ આપણા જો આપણા પરિવાર કે ઓળખમાં કોઈ નિવૃત્ત કર્મચારી હોય તો જરૂરથી આ માહિતી તેમને પહોંચાડજો, કારણ કે આવનારા દિવસોમાં આ યોજનાથી જોડાયેલા અનેક સુધારા અને નવી પ્રક્રિયાઓ જાહેર થવાની શક્યતા છે. તો મિત્રો, તમામ પેન્શનર મિત્રો, આ એક સકારાત્મક અને આશાસ્પદ શરૂઆત છે. સૌ સ્વસ્થ રહો, સુખી રહો અને આવનારા સમયમાં સરકાર તરફથી મળતા આવા લાભો વિશે માહિતગાર રહો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.